વિડીયો કોલ લાગે ને? શું એકવાર ઈ તો કહી દે કે દાદી કેમ હે, એકવાર કહી દે. બાપરે, મેં તો તને ખાલી એમ જ કીધું તો અહવાનો આ તો ઝાટકોય મારે ભેરી. અહીંયા છે ને કરણનો ડાબો હાથ ન હોય એવું દેખાય વિડીયોમાં, કંઈ એક જમણો હાથ ન હોય એવું દેખાય. આ વિડીયો મારે હકીકતે કરણ અહીં હતા ને તે ઉતારવાની જરૂર હતી ગયા.
હવે થોડુંક શરીર ઉતારવું જો હે ને.
તમે ક્યાં એટલા બધા શરીરમાં થઈ ગયા છે? માપનું તો છે.
એટલે છે નહીં, પણ બેઠા બેઠા વધતું જાય જરા જરા.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયા ને રેડી? આવીને મને ભાવ કેમ કરી તો કે બીરાવ દે મને આવીને. પછી આવું કેમ કરશે શિવ આવીને? હવ કેમ કરશે? હા, હાલો તો જાવ ને. તે વાડમાં આજ ફૂલ નાખ્યું તો દાદીને બતાવીએ.
હા, એ રહ્યો.
હા, બતાવીએ અહીંયા જઈને જા.
રૂપારું છે.
એને મમ્મી બધું મેચિંગ મેચિંગ જ હોય.
હા, જો, હા, અસલનું છે.
કર લે વાલા, કર લે, પછી જઈએ.
રૂપારું છે.
વાલા કર લે.
હા, એ જો.
કે ગાલ થઈ રહ્યા ને? ટાટા માર દીકરો, ટાટા, બાય બાય. પછી ભૂલી ગઈ. હાલો હાલો હાલો, જો દાદા મોર થઈ ગયા. હાલો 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 હાલો, જો જો, બેગ પકડવાનું. બસ લ્યો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને તો વાંધો નહીં. જો 9:30 વાગી ગયા, પપ્પા વયા ગયા શિવન લઈને. આજ જરીક વેલેરી વયા ગયા, કેમ કે પપ્પાને જવાનું હતું પોરબંદર, એટલે વેલેરા નીકળે તો પાછા ટાણે આવે. શિવન 12, 12:30 છૂટવાનો ટાઈમ થાય તો અહીંયા આવી જાય, એટલે વેલેરા જરીક નીકળી ગયા. જો શિવન તૈયાર કરી દીધી, કરણને ફોન કર્યો તો લાગ્યો નથી. હવે આગળ જરીક વાર રહી ને પછી પાછો કરું, કેમ કે બસમાં હોય એટલે નેટવર્ક આવે ન આવે તો એવું છે. એટલે આગળ ઘડીક રહીને પછી ફોન કરું. પૂછશે તો હજી 10, 10:30 વાગે, કેમ કે ગઈકાલે જરીક વેલેરી બસમાં એ નીકળ્યા ને એટલે પૂછશે તો જરીક વેલેરા, નકર તો દર વખતે 11 વાગી જાય પૂગેતા. તે આ વખતે જરીક કાલ વેલેરી બસમાં નીકળ્યા ને વેલેરા પૂગીતા ચાહે. તે આગળ થોડીક વાર રહીને પછી પાછો ફોન કરું. નાસ્તાને જો કરી લીધા ને હવે કામ ઉપાડવાનું છે. કરણ વયા ગયા હવે વરી સુનકાર.
હા, સુનકાર હો. આવ્યો હોય તે હરખ હોય, પછી જાય એટલે પાછું ખાલી ખાલી થઈ જાય.
એમાં આ વખતે અચાનક આવ્યા હતા, કઈ ખબર નથી.
હા,
એટલે 3 દિવસ કેમ વયા ગયા કે ખબર જ ન પડી. એવું
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાને બધા મોજમાં ને બસ, બધાને તબિયત પાણી હારા હોય તો બસ.
ન મોજમાં હોય તો આપણો વિડીયો જોઈને મોજમાં આવી જ જાય.
હા, એ વાત એ હાચી હો.
ઘણા કહેતા હોય કિરણબેન એક તમારો વિડીયો જોઈ ને કે હા આમ ટેન્શન ફ્રી થઈ જાય, કે હા માઇન્ડ ફ્રેશ થઈ જાય, કે
હા
નહીં કે તમે બધા કે હસતા મોઢે જ હોય.
હા
એમાં જ મજા છે ને, એમાં જ મજા છે.
હા, એમાં જ મજા થાય ને. બસ હળી મળીને રહેવાનું ને તમારે બધાને હળી મળીને રહેવાનું, જેમ બધા આપણે અમે રહીએ એમ તમારે રહેવાનું.
આનંદ કર, તમારે રહેવાનું, એમાં બહુ મજા છે.
હા, એમાં બહુ મજા છે. બાકી તો એક આમ મોઢું ફેરવતી હોય ને એક આમ મોઢું ફેરવતી હોય.
બાકી તો એવું ન કરતા, હળી મળીને રહેજો ને. હાલો હવે ગાયને રોટલી દેવાની છે. જો ભાઈ તો આરામથી બેઠો, રોટલી દેવાનું હમણાં જરીક મોડેરું થઈ જાય. હવાર દેવાઈ જાય દેવાઈ જાય, નકર સીવન બગાવતા બગાવતા બસ નાસ્તો બનાવી લઈએ ને કરી લઈએ ને તૈયાર કરી દઈએ ને તા તો હાવટાણું થઈ જાય. પછી છે ને અટાણે હવે દેવા જાઉં. ખબર પડી ગઈ તને? બેઠો આરામથી કે એને માઈ જા આરામથી બેઠી. અટાણે જરીક નહીં રહેતો હોય. આજ તો નથી બહુ માખ્યું, નકર તો માખ્યું કવરાવી દઈ. આ જોસેરી છે માખ્યું, રાતે મસર હોય પછી અટાણે છે નિરાતના બેહે.
તો 11:15 વાગી ગયા ને જો મમ્મી ચૂલો પેટાવી લીધો અને મારે બે રોટલા કડવા, શાક તો મમ્મી વઘાર્યું, ડુંગળી બટેટાનું વઘાર્યું. પપ્પા આવશે તો ખરી, પણ હજી મોડેરા આવશે, પછી શાકભાજી આવી જાહે. બાકી તો અટાણે ડુંગળી બટેટાનું છે. આમ તો ડુંગળી બટેટાનું હમણાં કર્યું ને કેટલા દી થયા કે ને?
હા, હમણાં ડુંગળી બટેટાનું જ કર્યું.
હમણાં એક દી ચણાની દાળ ને દૂધી કરી હતી ને પછી એક દી ઓરો કર્યો હતો, એક દી રીંગણા બટેટા કર્યા હતા.
એક દી ગલકાનું કર્યું હતું. બકાલું જાય તે દી વળી ચાર પાંચ બકાલા લઈ આવે તો એ હાલે.
હાલે.
વળી આજ લઈ આવી છે તે ઠેલી ભરી આવી છે.
ઠેલી ભરી આવી છે તો વળી અઠવાડિયું હાલશે.
હા, તો વચમાં વળી કઈ કઠોર ને ડુંગળી બટેટા ને એવું બધું કરી નાખીએ તો દી જાય ભેગા.
એક તો જઈ લેવા વાળા હોય ને એને એમ થાય કે જઈને લેવું કામ.
લેવું કામ, હા.
એને એમ થાય કે જઈને લેવું કામ. એક તો પાણીના સડી ગયેલ બકાલા હોય ને.
બંધ કરી દે કુકર.
હાલો, શાક બની ગયું હવે.
મરચા તો આવશે.
મરચા ને લગભગ કારેલા બે આવવાના.
કારેલા બે માંથી એક તો આવશે જા.
લોટેનું શાક એક તો આવશે જ, કા મરચા કા કારેલા કા બે આવે, પણ આવશે ખરી, ઈ અમને ખબર હોય કે ઈ તો આવે જ.
આવે જા. હવે તો એમ કે રીંગણા ને ભાવે ને, રીંગણા શાક ને ટાઢોળું થયું ને તે
હવે તો ભાવે, જરાક ટાઢોળું થયું ને એટલે ભાવે. હવે મમ્મી પપ્પાભાઈ દવા છાંટીને આગળ વૈયા ગયા ને હવે કપાસ જો પાછો અસલ થવા માંડ્યો છે કા?
હા, હવે વરી જાહે, વાંધો નહીં આવે. જાઓ વરાપ થાય ને તો હાથી આવશે એટલે તો હમણાં ભાઈગો જાહે કપાહે.
પછી ભાઈગો ચાહે. મુંદલ તો જી ઓલે વરસાદ 15-20 દી થયો ને તી વૈધ કરવાની હતી ને ઈ ભાંગી પડી, વૈધ ભાંગી પડી.
હા,
જો વરસાદ તો અહીંયા થોડોક થઈને વયો ગયો હોત ને હાથી આયલા હોત ને તો અસલ નો વધી જાય.
હા, હાથી હાલે ને તો એને હવા ચડે.
પણ હવા ચડે તો
ઓલું તો આ તો પેક થઈ ગયું હોય ખેતર, જામી જાય માથે, પાછી આપણી લાલ માટી છે.
ટાઢોળું ને ટાઢોળું પાછું વરસાદ રાખ્યો માથે એટલે
હા, વૈસા જ રાખ્યો. જો હવે બે દી પછી તો હાથી હાલ છે, આવું ને આવું રહી ને.
બે દી પછી આવું ના આવું રહેતા. આજ તો જરીક અટાણ તડકી નીકળી હતી થોડી થોડી આ માસી હાસી. આજ હવાઈ અસલ છે જો, હવાઈ હારી.
હમ, આજે હવાય છે,
ચાલો રખડાને છે ને બાયણું ખોલ નાખું, કેમ કે આ ઓલું કરતા હોય ને
ગેસ ને પવન લાગે.
ગેસ ને પવન લાગે ને ચૂલો પેટાવીએ એટલે બારી તો પછી ખુલ્લી રાખવી જ પડે, એટલે બે બારી ખોલી નાખીએ ને જરીક વાર બાયણું ત્રાહું કરી દઈએ. હવે બારીને બાયણા ખોલી નાખ્યા ત્યાં આગળ છે ને ધવાડો નીકળી જાય ને તો પછી રોટલા ઘડવા બેહું. તો હવે જો અસલનો તાપ થઈ ગયો ને છે ને ધવાડો નીકળી ગયો, એટલે થોડો થોડો તો રહીએ જ રાંધીએ ત્યાં સુધી હાવતા ન નીકળે, હોય નીકળતો જાય ને પછી વળી થોડો થોડો થાય હોય, પણ પેલા ચૂલો પેટાવે ને તો બહુ થાય, પછી એટલા ના હોય. કરણને જો ફોન સવારે તો કર્યો તો તે નતો ઉપાડ્યો, પછી મોડો મોડો એનો ફોન આવ્યો, હું કે પૂગી ગયો ને જાજી વાત નથી થઈ. પછી બસ અટાણે તો ઓફિસે ડાયરેક્ટ વયા ગયા. હવે સાંજે હરખી વાત થાહે તો એ પૂગી ગયા. તો હવે નિરાત પછી મમ્મીને વીડિયો કોલ હતો. મમ્મી કે શિવ શું કરે? કરણ કે વયા ગયા. હું કહા કરણ વયા ગયા. શિવ ઓફિસ ઓલા શિવ શિવ નિહાર ઓલા સ્કૂલે વહી ગઈ. કરણ ઓફિસનું કહું તો શિવને યાદ આવી જાય. શિવને તો હજી વાર છે ઓફિસે જવાની, હજી ભણી ગણીને હોશિયાર કરવાની છે શિવને, પછી જાહે ઓફિસે. અટાણે તો સ્કૂલે ગઈશ. હવે થોડીક વારમાં છે ને આગળ આવી જાહે. હવા નાખા રાખવી પડે જરીક વાર. હવા નાખા રાખીએ ને તો તાપ થયા રાખે. બાયણે ઓછો પવન આવે ને એટલે અહીં રહોડામાં બહુ પવન ના આવે. રહોડામાં બારીએથી આવ્યા રાખે ને લેરકા પવનના, તો તાપ થયા રાખે. થોડીક થોડીક વાર જરીક હવા નાખીએ ને તો તાપ ઠરે નહીં, એવો ને એવો રહે. શિવ તો શું કરે? તૈયાર થા. નાઈ નાઈ તો થઈ ગઈ કામ થઈ ગઈ નાઈ નાઈ નાઈને તૈયાર તો થવું પડે ને. તૈયાર થઈને હોવાનું હોય.
હા.
હમ. ઓહો, બીજું શું કરવાનું છે? પાવડર તો થઈ ગયો, હવે આગળ શું કરવાનું છે? શું કરવાનું છે આગળ? તો કે રિંગ નાખવાની. ઓહો, હા, કાનની પાછળ, કાનની પાછળ જવા દે. તો એમ જ રાખવીશ. હા, કાનની પાછળ જવા દેવાની. જવા દે કાનની પાછળ. નથી નાખવી રિંગ. હવે શું કરવાનું છે? પિન નાખવી. હે, તે ખાઈ લીધું ને?
હા.
તો હવે શું કરવાનું છે? આમ તો જો, મારા સામું જો, શું કરવાનું છે? આમ જો, હવે હુઈ જવાનું છે ને? કેમ હુઈ જવાનું?
દાદા હુઈ ગયા છે?
હા.
તારે કેમ હુવાનું છે? હાલ આમ હુઈ જવું ને?
ના.
તો હાલો. તો શિવાની તો જો તૈયાર થાય ને અમે બપોરા તો કરી લીધા ને પછી એને નવરાવી દીધી ને હવે એક માં તૈયાર થાવ તો એમ કે જરીક વાર તૈયાર થવા દઉં, પછી એને હુવરાવું. ને જે આ વિડીયો હવે હું ઉતારું ને એ છે ને પાછળના કેમેરેથી ઉતારું. પેલા હું સેલ્ફીમાં ઉતારતી ને બેક કેમેરેથી ઉતારતી, પણ હવે છે ને બેક કેમેરેથી જ ઉતારું, કેમ કે આપણે જે કાલે ખરીદી કરી આવ્યા ને ઓલું હાથમાં રાખવાનું હેન્ડલ છે એ કરણને નામ તો આવડે, મને તો બસ એ સેલ્ફી સ્ટિક આવડે. તો એનીથી છે ને શૂટિંગ કરીએ તો કરણ એમ કહે કે સેલ્ફી ઓલા બેક કેમેરાથી ઉતારીએ ને પાછળ કેમેરાથી તો એ કે ક્વોલિટી અસલ નહીં આવે. તી મને કે એમ કે ઉતારજે એ કે તો બેક દીકમાં એ કે ફાવી જાહે. બાકી ઓલું આપણે સેલ્ફીથી ઉતારે ને આમ સામું દેખાય કે કેટલે આપણે કેમેરો રાખવો, પણ એમાં બહુ પાસેથી આવે. તી હવે છે ને બેક કેમેરાથી ઉતારું ને કેવો વિડીયો આવે કેજો જરાક કોમેન્ટમાં, નહીં તો નહીં ફાવતો હોય ને તો બેક દીકમાં છે ને ફાવી જાહે. તો આજ તો જો શિવાની છે ને તૈયાર થઈને હોતી હતી, એટલે ઉઠીને તો તૈયાર થવાનું નતું ને.
ના.
શ્રીરામ જયરામ કરે છે. હે હા, તે ઘડીક વાર ઉઠીને કલર પૂરા અંદર ને મને કે હવે હાલો બાયણે જઈએ. તે હવે જો ચા પાણી બનાવવા ને બાયણે આવ્યા ને તા તઈ છે ને કાકણ હરવા દેખી ગઈ થાંભલા ઉપર બેઠી. ઘડીક વાર ઈ જોયું ને હાલો હવે ચા પાણી બનાવીશું ને.
હા.
તારે શું ખાવું ઈ કે અટાણ હવે?
બે.
ખાવું હું એ તો કે કહેતી હતી હમણાં, શું કહેતી હતી? તારી ભલી થઈ લાડવાનું જ કહીશ હમણાં તો ગમે તો અહીંયા હાંજે તો છે ને ગોળકી વાળો રોટલી ને લાડવો બનાવી દીધો સુરીને, ખાતી હતી ની લાડવો એવું બધું ભાવે છે.
હા.
સમજી તમે કેવાની તૈયારી કરો? કેવાની તૈયારી કરો?
પપ્પા.
પપ્પાને ફોન કરે છે? ઓય હા, એ વાત કર લે. પપ્પા રે ઉગી ગયા તમે? પૂછ લે.
હેલો.
હાલો.
હા.
વિડીયો કોલ લાગે ને?
નો.
શું એકવાર ઈ તો કહી દે કે દાદી કેમાં હે, એકવાર કહી દે. બાપરે, મેં તો તને ખાલી એમ જ કીધું તો અહવાનું, આ તો ઝાટકોય મારે ભેર્યો. ક્યાં જાતું હે? ક્યાં જાય?
પપ્પા.
પપ્પાને ફોન કરવા આમ જવું પડે, દૂર જવું પડે, આમ
દુ.
આગું જવું પડે.
હા.
હા તો જા, કર લે વાત.
હમણાં ચીકુડી હેઠ જઈને પછી વાત કરશે પપ્પા હારે.
Ha.
જતે જતે હું આવી ઊભું ને
Hi.
ત્યાં આવું? હાલ આવું.
Ah.
કાનવેરે
Ah. Do. Bye.
તમે પૂગી ગયા?
Na.
ઓફિસે વયા ગયા?
Do.
પપ્પા થાકી ગયા હશે ને?
Ha.
હું એમ તું કરશે.
Two.
હું એ સ્કૂલે જઈ આવી પછી હુઈ ગઈ હતી આવીને. કે હા, વેલા વેલા પાછા આવજો, ઝટઝટ મેળો આવે એટલે.
Yeah. Two.
હા, મેળામાં જવું હોય પછી શિવુને.
Ah. Two.
Shivani એક વાત કહું, આમ છો તો
Bye.
Phone ક્યાં તારો? ફોન તો પાછો પડી ગયો. શિવ એક વાત કહું, આમ છો
E.
Phone તો પડી ગયો તો. આમ પપ્પા શું કરવા ગયા?
B.
હે, શું કરવા ગયા?
B.
પૈસા પૈસા કમાવા.
Ha. Na.
તો ભાવેશભાઈ આવીને જો છે ને મોટે જમવા બેસી ગયા ને સવારે કોફી પી ને પછી નીકળી જાય હમણાં. તે અટાણે આવી ને પછી ખાય. એટલે હું એમ કહું કે તમને ભૂખ લાગે કે નથી લાગતી?
ના ના, એટલે બધા ન લાગે, બપોરે વળી સિંગ ને ખાઈ લઈએ.
એવું
હવે ટેવ પડી ગઈ હોય ને કાયમી.
એટલે ડાયટિંગ ઉપર ઉતરી ગયા.
હવે થોડુંક શરીર ઉતારવું જો હે ને,
તમે ક્યાં એટલા બધા શરીરમાં થઈ ગયા છે? માપનું તો છે,
એટલે છે નહીં, પણ બેઠા બેઠા વધતું જાય જરા જરા.
વધે પેલા જ ચાલુ કરી દીધું તમે ડાયટિંગ કા?
આપડે કોફીની ટેવ તા નથી, પણ આ એક બે દી ચાલુ કરી.
હા હા, ઈ તો ખાલી દૂધમાં સ્વાદ આવે એવા હાટું ખાવ. ખાલી દૂધ ન ભાવે ને એવા હાટું. કડક કોફી તો ન પીએ, પણ એમ કરે છે હમણાં ભાવેશભાઈ તે અટાણે આવીને ખાઈ. હવે સાંજે પછી ન ખાય, વરી વરી પછી કાલે સેઠ. ને કંઈક શ્રાવણ મહિનો મમ્મી એમ કેતા હતા કે ભાવેશી કે કેતો હતો કે મારે રેવું રેવું ને નથી રેવું ને શ્રાવણ મહિનો રેવો.
જોઈએ મેળ આવે તો રહેવું, નકર ખાલી સોમવાર રહેવું.
સોમવારે ઘણાય મહિનો તો આખો અઘરો પડી જાય. પેલા હું રહેતી તો મને ખબર છે, હવે તો મારાથી નથી રેવાય એમ. શિવું બાકી હમણાં ઈ હાંજે આઈ હમણાં શિવું બે દી થયા એવા થઈ ગઈ ને તે તમે હોય કે ન હોય ઈ ખાઈ લઈ ને એટલે એની આઈ વોકિંગ ચાલુ કરી જ દે ફરિયામાં.
હે શું?
હા, હમણાં તો 2-3 દી થયા એવા થઈ ગઈ છે. ખાઈ લે એટલે વોકિંગ ચાલુ કરી દે નહીં. <laughs> શોર્ટ વિડીયો જો શૂટિંગ કરતા હતા ને શિવાની ને તો તમને ખબર જ છે કે શોર્ટ વિડીયો ઉતાર લઈએ એટલે કંઈક ને કંઈક ફંદા કરવા જોઈએ. તો આજ તો પછી છે ને અમે કારેલાનું શાક ને મમ્મીને મારે બનાવીને દેવાનું હોય એવું છે ને, અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા તે શાક ને રોટલો ને એ તો છે ને ખાવા માંડી મમ્મીની થાળીમાં.
ભૂખ લાગી એને.
ભૂખ લાગી તે આકડી તો ભાવેશભાઈ ફેરી ખાતી હતી હોટલ.
હા, તો ખાતી હતી તો વળી તો એક બે બટકા ખાધા ને પછી ઊભી થઈ ગઈ હતી.
મુંદલ તઈ
પછી એને એ આપણા પાસે હોય ને જે એને એ કરવું જ જોઈએ.
મુંદલ તઈ અમે જે વિડીયો ઉતારતા હોય ને તઈ તને કંઈક ને કંઈક ખેલ કરવા જોઈએ. વિડીયો ઉતરી ગયો પછી એને થાળી દઈ દીધી ખાટલે કે તું ખાઈ લે, હવે નથી ખાવું. હવે હાબુ એથી હાથ ધોવા ગઈ પાછ તઈ હાબુમાં પડ્યો હોય તો હાબુ ત્યાંથી લઈ પછી હાબુ એથી હાથ ધોવે. હમણાં વાહિંદા કરી લીધા ને તો મને કાલે આપણે હાબુ એથી હાથ ધોઈ નાખીએ, આપણી મોર તો ઈ થાય હાબુ લેવા.
હા, એ હવે જો ગઈ પાછી હવે ધોવા.
ને આમાં 3 દીની કમેન્ટ ભેરી થઈ ગઈ હતી, તે આજ બસ બપોરે પૂરી થઈ. કેમ કે ગઈ રાતે 12 વાગ્યા સુધી જવાબ દીધા, પછી સવારે વહેલી ઉઠી 5 વાગ્યામાં પાછી બેહી ગઈ જવાબ દેવા, પછી બપોરે રહી ગયા હતા એક દીના ઈ જવાબ દઈ લીધા. ને પછી છે ને અટાણે હવે આજના દીની છે ને એમાં કે ઘણી કમેન્ટ આવી કે કરણ શું કામ કરે, કરણને એ હાથમાં શું થયું ને કયો હાથ નથી, મેન તો ઈ જ. તો ઘણા નવા જોડાણા એને ખબર છે, ખબર નથી કે કરણ છે ને બહાર જોબ કરે છે નર્મદા જિલ્લામાં ડેડિયાપાડામાં ઈ ને જીબીની જોબ છે. 1.75 વર્ષ થઈ ગયા, હમણાં 11મા મહિનામાં 2 વર્ષ પૂરા થઈ જાહે. તો એ બહાર જોબ કરે છે ને એને નાનેથી 4 વર્ષના હતા તો અહીંયા છે ને એને કરંટ લાગ્યો હતો એટલે એનો હાથ વયો ગયો ને ડાબો હાથ નથી, બરાબર ને?
હા, ડાબો હાથ નથી ને એ અણહમજમાં બધું થઈ ગયું.
પણ સમજમાં થઈ ગયું, ડાબો હાથ નથી. હવે તમને એમ થતું હશે કે કંઈક છે ને કરણનો ડાબો હાથ ન હોય એવું દેખાય વિડીયોમાં, કંઈક જમણો હાથ ન હોય એવું દેખાય. આ વિડીયો મારે હકીકતે કરણ અહીં હતા ને ત્યાં ઉતારવાની જરૂર હતી, પણ હવે આજે જાજી બધી કોમેન્ટો આવી હતી ને એટલે મને એમ થયું કે વિડીયોમાં જણાવી દઉં. કરણ તો વૈયા ગયા, પણ હું જણાવી દઉં કે ડાબો હાથ કરણનો નથી. ને એવું તમને એવા હાટું વિડીયોમાં લાગે કે છે ને કંઈક આપણે આગળના કેમેરેથી ઉતારતા હોય એટલે આપણે આરીસામાં હોય ને એવી રીતના દેખાઈએ ને એટલે તમને જમણો હાથ દેખાય, ને જ્યાં અમે બેક કેમેરેથી ઉતારીએ ને ત્યાં બરાબર હોય ને કે ડાબો હાથ નથી એવી રીતના દેખાય. એટલે તમે એમાં ખોટા નથી ને અમે ખોટા નથી, તમારે જોવામાં એલું થાય ને અમારે બે કેમેરાથી ઉતારતા હોય શૂટિંગ એટલે એવું થાય. તો આમ કરણનો છે ને ડાબો હાથ નથી એવું છે. બાકી એમાં કઈ ઓલું ન હોય કે અમારાથી એમાં બની હગે કે અમે ઘડીક તમને જમણો હાથ નથી એવું બતાડીએ ને ઘડીક ડાબો હાથ નથી એવું બતાડીએ ને એવું આપણાથી તો બને નહીં.
બને જ નહીં ને એ તો.
એ તો ઉતારવામાં ફેરફાર થાય એટલે એવું તમને દેખાય.
ને હા, એવું થાય. ને મમ્મી ની કે છે ને, હવે તો જો હું પાછળના કેમેરાથી જ ઉતારું. આજે જ મેં મમ્મીને સવારે વાત કરી, મેં કીધું મમ્મી તમારી સાડી, હું ઘણા કોમેન્ટ કરે કે મમ્મી કઈ આડી સાડી પહેરે ને કઈ ગુજરાતી સાડી પહેરે.
આડી તો કોઈ દી નહીં પહેરી હોય.
કોઈ દી મને નથી સાંભળતું કે મમ્મી આડી સાડી પહેરી હોય. શેઠ હગાઈ થઈ ને એ વખતના એક બે ફોટા મેં જોયા હતા મમ્મીના આડી સાડીમાં, બાકી કોઈ દી પહેરી જ નથી, ગુજરાતી જ. પણ એમાં એવું થાય કે હવે હું હમણાં સેલ્ફીમાં ઉતારું ને જો અટાણે જાગડી હું તમને બતાવું તો છે ને મમ્મીએ જે ગુજરાતી સાડી પહેરી છે ને ઈ તમને અટાણે ગુજરાતી દેખાય ને સેલ્ફીમાં ઉતારી ને તો અહીંયા પછી છે ને એ આડી થઈ જાય. અકડી જ જાઉં તમને દાખલો બતાવી જ દઉં. <laughs> એવું થાય આમાં કેમેરામાં ફેરફાર હોય, ન તમને ઓલું હોય કે ન અમને ઓલું હોય, કેમેરામાં ફેરફાર થતો હોય.
હા
બાકી હકીકત આ કરણ હતા ત્યાં વિડીયો ઉતાર્યો હોત ને તો બધું કહેવાનું આમ એના મોઢેથી તમને સંભળાવું ને તો વધારે તમને આમ મજા આવે એવું છે.
હો.
અમારે હાથ ધોઈને જો હજી નથી આવી. હવે છે ને જો સેલ્ફીમાં ચાલુ કર્યો લાગી ને હવે મમ્મીની જે ગુજરાતી સાડી હતી એ ફટાફટ આડી થઈ ગઈ ને એવું થતે. આવે આવો અમારે બેન આવ્યા હાથ ધોઈને હાબુએથી. એ ટકુડિયા ખાઈ લીધું દીકો?
હા.
હે કેવું હતું શાક ને? તો દી હાથમી ગયો ને આજ છે ને કોમેન્ટમાં એ પણ જણાવ્યું ઘણાવે કે તમારી લીંબુડીમાં આવી રીતે કરો તો હારા ઈ કે લીંબુ આવશે. તો હજી તો આપણે ચાલુ જ નથી થયા, પણ છે ને અમુક કે કોથરો ઈ કે એમાં ખાડો કરીને દાટી દેજો, અમુક કે છાણિયું ખાતર નાખજો. છાણિયું ખાતર તો નાખતા જ હોય ને એક વે તો એમ કીધું કે ગાય વ્યાય ને તો ગાયની ચરી કે છે ને એમાં ખાડો કરી ને દાટી દેજો એટલે ઈ કે એકદમ આવશે લીંબુ. તો હવે એ આપણે કરશું એમાંથી ઉપાય. બાકી જેની કોમેન્ટ કરીને એના નામ તો અટાણે યાદ ન હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. અમને તો એટલી માહિતી નથી, તો હવે અમે છે ને તમે કીધું એમ કરશું. બાકી અટાણે વિડીયોને એન્ડ કરીએ ને હવે બેક કેમેરાથી ઉતારું તો એક બે દિનની સેટિંગ થવામાં વાર લાગશે, કેમ કે આમ આપણે સેલ્ફીમાં ઉતારતા હોય ને તો બધી સામું દેખાતું એટલે ખબર પડે. આ બેક કેમેરાથી ઉતારતા એટલે બે ત્રણ દિનની સેટિંગ થવામાં વાર લાગશે. તો હવે કહેજો તમે કે કેવો મેં બેક કેમેરાથી વિડીયો ઉતાર્યો. હવે વિડીયોના એન્ડ કરીએ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.